રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આજે વિધાનસભાના સત્ર દરમિયાન પોતાના જીવ ઉપર જોખમ ખેડીને ડ્રગ્સની વિરુદ્ધ લડાઈ લડતા હોવાની કબૂલાત કરી. કોંગ્રેસના સભ્યોએ કરેલા આક્ષેપનો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જડબાતોડ જવાબ આપી તમામને પરાસ્ત કર્યા.
ભાઈ પટેલની સરકાર માત્ર અભિયાન નહીં પરંતુ ડ્રગ્સ વિરોધ એક લડાઈ લડી રહી છે. હું રાજ્યનો ગૃહમંત્રી છું, આપ સૌના આશીર્વાદથી આ લડાઈ લડી રહ્યો છું. મારા જીવનને જોખમમાં નાખીને આ લડાઈ જ્યારે આટલા મોટા નેક્સસની સામે લડી રહ્યો છું, ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી હોવા છતાં મારી અને દેશના અનેક નેતાઓ જોડે જેનો ફોટો હોય એવા વ્યક્તિ બી જો ડ્રગ્સ વેચતા ધ્યાનમાં આવે તો એને બી પકડવામાં ગુજરાત પોલીસે કોઈ કચાશ નથી છોડી. આ જ સૌથી મોટું સર્ટિફિકેટ છે. સત્તાની ઉપયોગ કઈ રીતે કરવો, સમાજના હિતમાં કે સમાજના અહિતમાં, એનો આ સૌથી ઉત્તમ ઉદાહરણ છે. સમાજના હિતમાં સરકારે એ કોઈ બી વિચારધારાનો વ્યક્તિ હોય એને સમાજના દૂષણ ફેલાવવાનો હક નથી અને એને પકડીને એક મોટું નેક્સસ અને રાજ્યના યુવાનોનું જીવન બચાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. ગૃહમંત્રી બન્યા પછી પહેલા દિવસે જ રવિવારના દિવસે જ્યારે મારી ઉંમરના સૌ યુવાનો પોતપોતાના પરિવાર જોડે બહાર ફરવા જતા હોય, જમવા જતા હોય, એ રવિવારની રાત મને આજે બી યાદ છે, મોડી રાત સુધી ગુજરાતના ગૃહ વિભાગના સૌ અધિકારીઓ જોડે બેસીને ડ્રગ્સ વિરુદ્ધનું અભિયાન, લડાઈ એ કઈ રીતે લડી શકાય તેની તૈયારીઓ ચાલુ કરવામાં આવી. અને તે જ દિવસે ડ્રગ્સ પકડવાનું કામ કરનાર પોલીસને પ્રોત્સાહન કઈ રીતે અપાય, રાજ્યના કોઈ બી નાગરિક ડ્રગ્સ માટે માહિતી આપે તો એને પ્રોત્સાહન કઈ રીતે આપી શકાય, બોર્ડર પારથી કોઈ બી ડ્રગ્સ અહીંયા આવે છે એની માહિતી આપે તો એને પ્રોત્સાહન કઈ રીતે આપી શકાય, તેના માટે ડ્રગ્સ રિવોર્ડ પોલિસી બનાવવામાં આવી. પહેલું રાજ્ય ગુજરાત રાજ્ય જેને ડ્રગ્સ રિવોર્ડ પોલિસી બનાવી. દેશનું ડ્રગ્સ કેપિટલ કયું કયું રાજ્ય છે, કયા કયા શહેરોમાં ડ્રગ્સનું સૌથી વધારે વેચાણ થાય છે તેનો અંદાજો રાજ્યના સૌ નાગરિકોને છે, પરંતુ આપણું રાજ્ય પ્રિકોશન સ્વરૂપે આપણી એક બોર્ડર પાકિસ્તાનથી જોડાયેલી છે. અફઘાનિસ્તાનમાં જે પ્રકારે પરિવર્તન આવ્યું, જે પ્રકારે રાજનીતિક આખી બદલાવ આવ્યો, એના પછીની પરિસ્થિતિ, ગુજરાત એકમાત્ર ऐसा राज्य है जिसने स्टेट की एक अलग पॉलिसी बनाई। ड्रग्स पकड़ने वाले, ड्रग्स की माहिती देने वाले, जो पुलिस ड्रग्स को पकड़ते हैं उनको प्रोत्साहन स्वरूप ड्रग्स रिवॉर्ड पॉलिसी के नाम से ये पॉलिसी डिक्लेयर की गई। ड्रग्स रिवॉर्ड पॉलिसी के माध्यम से आज तक 225 से ज्यादा लोगों को इनामी रकम दी गई है। ये अपने आप में देश में सबसे बड़ी बात है। ड्रग्स के सामने, ड्रग्स के खिलाफ ये लड़ाई जारी रहेगी। विपक्ष को मेरा मात्र दो हाथ जोड़ के एक निवेदन है, राजनीति राजनीति की जगह जरूर से करनी चाहिए, लेकिन आपकी राजनीति के माध्यम से इस प्रकार के नेक्सस को किसी भी प्रकार की मदद ना मिले, वो आपको जरूर से एक जिम्मेदार नागरिक के तौर पे, एक जिम्मेदार प्रतिनिधि के रूप से जरूर से सोचना चाहिए। हम ये लड़ाई आर पार की लड़ाई लड़ रहे हैं और ये आर पार की लड़ाई लड़ने के लिए पिछले 3 सालों से मैंने मुख्यमंत्री जी के मार्गदर्शन में ये लड़ाई को देश नहीं लेकिन दुनिया भर के अनेक नेक्ससों को पकड़ने में हमें सफलता मिली है। हम top to end, end to top की खास करके तहकीकात करते हैं, जिसमें कई ऐसे आरोपियों की बड़ी बड़ी प्रॉपर्टीज हमने जब्त करने में हमें सफलता मिली है। ये अपने आप में एक बहुत ही बड़ी सफलता है। गुजरात के प्रत्येक व्यक्ति जब तक सुरक्षित नहीं होंगे, जब तक गुजरात में 1 ग्राम भी ड्रग्स आता रहेगा, तब तक हम ये लड़ाई जारी रखेंगे और यही मजबूताई से ये लड़ाई लड़ते रहेंगे।